આજે આપણે સલાડ પાપડ બનાવશું. મેં ગેસ ચાલુ કરી દીધો છે, લોટી તપવા મૂકી દીધી છે, એટલે આપણે પાપડ શેકશું આપણે એની ઉપર. ધીમા ગેસે ધીમે ધીમે આપણે પાપડ શેકી નાખશું દબાવી. આપણે એ રીતે આ બે પાપડ આપણે શેકી નાખશું. ધીમે ધીમે શેકશું એટલે સરસ પાપડ બે સાઈડ શેકાઈ જાય હરખું. આપણે બે પાપડ શેકી નાખીએ. આ પાપડ શેકાઈ ગયા આપણે. હવે આપણે તૈયારી કરીએ. આપણે મેં એક બાઉલ લીધું છે, એમાં મેં ઝીણા ઝીણા ગાજર, ટમેટાના બીજ કાઢી નાના નાના ટમેટાં સુધાર્યા, કાકડી અને કેપ્સિકમ, અને મારી આગળ કેરી પડી હતી ને ઝીણી કેરી સુધારી. આપણે એ બધું નાખી દઈએ. આપણે મેં એક વાટકી ડુંગળી સુધારી છે, એ નાખશું આપણે. મેં એક વાટકી સિંગ લીધી છે, મેં સિંગ નાખશું આપણે. હવે આમાં મસાલા કરશું આપણે. આપણે અડધી ચમચી મરચું નાખશું આપણે, થોડુંક ધાણા જીરું નાખશું, સ્વાદ મુજબ મીઠું નાખશું આપણે. શેકેલું જીરું નાખશું. થોડોક આપણે મરીનો પાવડર નાખશું આપણે. આપણે થોડોક ચાટ મસાલો લીધો છે, અડધી ચમચી, એ નાખશું. મેં લીંબુ લીધું છે, લીંબુ નાખશું આપણે થોડુંક. આપણે હવે સારી રીતે હલાવી નાખશું. આપણે પાપડ છે ને જ્યારે જમવા બેસીને ત્યારે જ નાખવાના, નકર પાણી છોડશે એનું.
થોડાક ધાણા ભાજી નાખી દઈશું આપણે. તમે આમાં તમારે મરચું નાખવું હોય તો લાલ હજી તમે તીખાશ તમારી તમારી રીતે તમે કરી શકો. હવે પાપડ નાખશું આપણે. મેં પાપડનો ભૂકો કરી નાખ્યો, એટલે હવે સારી રીતે હલાવી નાખશું. આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું. આપણે રેડી છે સલાડ પાપડ. તમને મારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.